નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણા હિન્દુ સંસ્કૃતિમાં દરેક દિવસ, દરેક ઉપવાસ અને દરેક નાની મોટી પરંપરાની પોતાની જ એક ખાસ મહાત્મા હોય છે. માન્યતા છે કે જીવનમાં આવતી મુશ્કેલીઓ, દુઃખ, દર્દ અને અડચણો દૂર કરવા માટે આપણા પૂર્વજોએ ઘણા સરળ પણ અસરકારક ઉપાયો બતાવ્યા છે. એમાંથી એક ખૂબ લોકપ્રિય અને પ્રાચીન ઉપાય છે કાળો દોરો બાંધવાનો ઉપાય. દોરો બાંધવાની પરંપરા માત્ર ભારતમાં જ નહીં, પરંતુ દુનિયાના અનેક દેશોમાં જોવા મળે છે. આ અલગ અલગ ધર્મ અને સમાજમાં દોરાને રક્ષણ કવચ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ખાસ કરીને લાલ, પીળો અને કાળો દોરો ધાર્મિક મહત્તા ધરાવે છે. લાલ દોરો સદભાગ્યનું પ્રતીક છે, પીળો દોરો વિદ્યા અને સમૃદ્ધિનું પ્રતીક છે, જ્યારે કાળો દોરો માનવામાં આવે છે કે તે દ્રષ્ટિદોષ, નકારાત્મક શક્તિઓ અને અશુભ ગ્રહોના પ્રભાવથી આપણું રક્ષણ કરે છે. મિત્રો, મંગળવારનો દિવસ આપણા પ્રિય પવનપુત્ર હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે જો કોઈ શ્રદ્ધાપૂર્વક કાળો દોરો બાંધે તો હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. દોરો બાંધવાથી માત્ર આધ્યાત્મિક શક્તિ જ નહીં, પરંતુ માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ પણ વધે છે. ઘણા લોકોનો અનુભવ છે કે મંગળવારે હાથમાં કાળો દોરો બાંધવાથી તેમને નજરદોષ દૂર થયો, નાણાકીય અવરોધો ઘટ્યા અને ઘરમાં શાંતિ પ્રસરી. તો મિત્રો, આજે આપણે જાણીશું કે મંગળવારે હાથમાં કાળો દોરો બાંધવાથી કયા કયા આશ્ચર્યજનક લાભ મળે છે, આ ઉપાય કેવી રીતે કરવો જોઈએ અને તેના પાછળ ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક કારણ શું છે. ચાલો શરૂ કરીએ આ રસપ્રદ અને ઉપયોગી જાણકારી. પણ તે પહેલાં મિત્રો, એક નાની એવી વિનંતી છે કે જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી લખજો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે નજર લાગવી એ ખૂબ જ સામાન્ય પરંતુ ગંભીર બાબત છે. ક્યારેક બાળક સતત રડતું રહે છે, ખાવા પીવામાં મન નથી કરતું કે પછી અચાનક શરીરમાં થાક લાગે છે, ત્યારે મોટા ભાગે લોકો કહે કે તેને નજર લાગી છે. એ જ રીતે મોટા માણસને પણ ઘણીવાર કામમાં અવરોધ આવે છે, પ્રગતિ થતી અટકી જાય છે અથવા અચાનક બીમારીઓ ઘેરવા લાગે છે, ત્યારે એની પાછળ ખરાબ નજરનો પ્રભાવ હોઈ શકે છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે મંગળવારે કાળો દોરો બાંધવાથી દ્રષ્ટિદોષનો નાશ થાય છે, કારણ કે કાળો રંગ નકારાત્મક ઉર્જાને પોતાની અંદર સમાવી લે છે અને તે વ્યક્તિ પર અસર થતી અટકાવે છે. એટલે જ નાના બાળકોના હાથ કે પગ પર કાળો દોરો બાંધવાની પરંપરા છે. જ્યારે કોઈ વ્યક્તિ મંગળવારે શ્રદ્ધાપૂર્વક હનુમાનજીનું સ્મરણ કરીને જમણા હાથમાં, જ્યારે સ્ત્રીઓ માટે ડાબા હાથમાં કાળો દોરો બાંધે છે, ત્યારે તે વ્યક્તિ પર લાગી રહેલી ઈર્ષા, ઈર્ષ્યા ભરેલી નજર અને નકારાત્મક વિચારોનો પ્રભાવ ઓગળી જાય છે. આ ઉપાય માત્ર ધાર્મિક માન્યતા જ નહીં, પરંતુ માનસિક રીતે પણ ખૂબ જ મદદરૂપ છે. માણસના મનમાં વિશ્વાસ અને આત્મવિશ્વાસ વધે છે કે હવે મારી પર નજરનો પ્રભાવ નહીં થાય, અને એ જ વિશ્વાસ સૌથી મોટો કવચ સાબિત થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દુનિયામાં માત્ર દ્રશ્યમાન શક્તિઓ જ નથી, પરંતુ અદૃશ્ય શક્તિઓ પણ કાર્યરત છે. ઘણીવાર માણસને એવું લાગે છે કે કોઈ અજાણી ભયંકર શક્તિઓ તેને પરેશાન કરી રહી છે. સતત મનમાં ડર રહે છે, નિંદ્રા નથી આવતી, ઘરનું વાતાવરણ ભારે લાગે છે કે પછી અચાનક નાની નાની તકલીફો એક પછી એક થવા લાગે છે. આ બધું ઘણીવાર નકારાત્મક ઉર્જા અથવા પ્રેત બાધાનું પરિણામ હોઈ શકે છે. આવી સ્થિતિમાં મંગળવારે હાથમાં બાંધેલો કાળો દોરો ખૂબ જ શક્તિશાળી ઢાલ જેવું કામ કરે છે. કાળો રંગ નકારાત્મક તરંગોને પોતાની અંદર શોષી લે છે અને માણસને તેની અસરથી બચાવે છે. ખાસ કરીને જો એ દોરો હનુમાનજીનું સ્મરણ કરીને અથવા ભૈરવજીના મંદિરમાં અર્પણ કરીને બાંધવામાં આવે તો એ એક પ્રકારનું દેવ કવચ બની જાય છે. લોકોમાં માન્યતા છે કે મંગળવારના દિવસે કાળો દોરો બાંધવાથી ભૂત પ્રેત, ડાકણ, તાંત્રિક પ્રભાવ અને અશુભ શક્તિઓનો કોઈ જ અસર પ્રભાવ થતો નથી. એ માણસને એકદમ નિર્ભય બનાવી દે છે. અહીં સુધી કે ગામડાઓમાં આજે પણ બાળકોને કાળો દોરો બાંધવામાં આવે છે.
જેથી તેઓ કોઈ અજાણી પ્રેત બાધાથી કે તાંત્રિક પ્રયોગથી સુરક્ષિત રહે. આ એક એવી પરંપરા છે જે પેઢીઓથી ચાલતી આવી છે અને આજે પણ લાખો લોકો તેનો લાભ લઈ રહ્યા છે. તેથી મિત્રો, જો તમે ક્યારે એવું લાગે કે ઘરમાં અજાણી પરેશાનીઓ વધી રહી છે કે મનમાં અકારણ ભય છે, તો આ મંગળવારે શ્રદ્ધાપૂર્વક કાળો દોરો જરૂરથી બાંધજો. મિત્રો, આજના સમયમાં મોટાભાગના લોકોની સૌથી મોટી ચિંતા છે આર્થિક તકલીફો. કેટલી વાર માણસ મહેનત ઘણું કરે છે, પરંતુ પૈસા ટકતા નથી, વેપારમાં નુકસાન થઈ જાય છે, ઘરના ખર્ચા પૂરા થતા નથી કે પછી એક પછી એક ખર્ચા આવી જાય છે. આ પરિસ્થિતિ ઘણીવાર ગ્રહ દોષના કારણે પણ બની શકે છે, ખાસ કરીને મંગળદોષ અને શનિદોષ. હિન્દુ માન્યતા મુજબ જો મંગળવારે શ્રદ્ધાપૂર્વક હાથમાં કાળો દોરો બાંધવામાં આવે તો આર્થિક અવરોધો દૂર થવા લાગે છે. કાળો દોરો એક પ્રકારનું ગ્રહ દોષ નિવારણ ઉપાય માનવામાં આવે છે. કાળો રંગ મંગળ ગ્રહ અને શનિ ગ્રહની અશુભ અસરને શાંત કરી દે છે. આ ઉપાયથી નાણાં આવવાના રસ્તા ખુલે છે, વેપારમાં ધીમે ધીમે પ્રગતિ થવા લાગે છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. ઘણા લોકોનો અનુભવ છે કે કાળો દોરો બાંધ્યા પછી તેમને અચાનક અટવાયેલા પૈસા મળી ગયા અથવા નોકરીમાં પ્રગતિ મળી. સાથે સાથે જ્યારે માણસ કાળો દોરો બાંધે છે ત્યારે તેના મનમાં વિશ્વાસ જાગે છે કે હવે આર્થિક પરિસ્થિતિ સુધરશે, અને આ વિશ્વાસ જ તેને નવા અવસર તરફ દોરી જાય છે. મનોબળ મજબૂત થાય છે, જેના કારણે મહેનતનું ફળ વધુ સારું મળે છે. તેથી મિત્રો, જો તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ વારંવાર આવી રહી હોય તો આ મંગળવારે હનુમાનજીનું સ્મરણ કરીને હાથમાં કાળો દોરો જરૂરથી બાંધજો. આ નાનો ઉપાય ધીમે ધીમે મોટા ફેરફાર લાવી શકે છે. મિત્રો, કહેવાય છે કે સૌથી મોટું ધન આરોગ્ય છે. જો શરીર સ્વસ્થ હોય તો જીવનમાં કેટલાય પડકારો સહેલાઈથી જીતી શકાય છે, પરંતુ જો શરીર જ બીમાર રહે તો જીવનની દરેક ખુશી અધૂરી લાગે છે. હિન્દુ પરંપરામાં માન્યતા છે કે કાળો દોરો બાંધવાથી માણસને અનેક શારીરિક તકલીફોથી રાહત મળે છે. ખાસ કરીને જો કોઈને વારંવાર પેટમાં દુખાવો, અચાનક થતો માથાનો દુખાવો, કમજોરાઈ કે પછી સતત થતી નાની નાની બીમારો સતાવતી હોય તો મંગળવારે હાથમાં બાંધેલો કાળો દોરો આરોગ્યની રક્ષા કરે છે. આ માન્યતા પાછળ એક તર્કસંગત કારણ પણ છે. કાળો દોરો રંગ નકારાત્મક ઉર્જાને પોતાની અંદર ખેંચી લે છે. શરીરમાં ફેલાતી નકારાત્મકતા, ચિંતા અને માનસિક અસ્વસ્થતાને કાળો દોરો અવરોધે છે. જ્યારે મન શાંત રહે છે, તણાવ ઘટે છે, ત્યારે આપમેળે શરીરનું આરોગ્ય સુધરવા લાગે છે. ખાસ કરીને ગામડાઓમાં નાના બાળકના હાથમાં કે પગમાં કાળો દોરો બાંધવાની પરંપરા છે, કારણ કે બાળકો ઘણીવાર નજર લાગવાથી બીમાર પડી જાય છે. દોરો બાંધવાથી તેઓ નજરદોષ અને બીમારીઓથી સુરક્ષિત રહે છે. એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ સતત દવાઓ લે છે છતાં તકલીફ દૂર ન થાય, તો કાળો દોરો બાંધવાથી ધીમે ધીમે એ તકલીફ ઓછી થવા લાગે છે. હકીકતમાં આ વિશ્વાસ માણસના મનને મજબૂત બનાવે છે અને જ્યારે મન મજબૂત થાય છે ત્યારે શરીર પણ સ્વસ્થ રહે છે. તેથી મિત્રો, જો તમને આરોગ્યની પરેશાનીઓ વારંવાર સતાવે છે તો આ મંગળવારે શ્રદ્ધાપૂર્વક હાથમાં કાળો દોરો જરૂરથી બાંધજો. મિત્રો, જીવનની સાચી ખુશી તો એ જ ઘરમાં છે જ્યાં સુખ, શાંતિ અને પ્રેમ ભરપૂર હોય. જો ઘરમાં સતત ઝઘડા, અશાંતિ, અણબનાવ રહે તો ધનની સમૃદ્ધિ હોવા છતાં મનને શાંતિ મળતી નથી. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે મંગળવારે હાથમાં બાંધેલો કાળો દોરો માત્ર વ્યક્તિને જ નહીં પરંતુ સમગ્ર પરિવારને સુખ શાંતિ આપે છે. કાળો દોરો નકારાત્મક ઉર્જા અને અશાંતિની શક્તિઓને ઘરમાં પ્રવેશવા દેતો નથી. પરિણામે ઘરમાં સકારાત્મક વાતાવરણ સર્જાય છે. જ્યારે દરેક સભ્ય શાંતિપૂર્વક, વિશ્વાસ અને પ્રેમથી જીવન જીવે છે ત્યારે ઘર એ જ સ્વર્ગ બની જાય છે. ઘણા લોકોનો અનુભવ છે કે કાળો દોરો બાંધ્યા પછી તેમના ઘરમાં નાના નાના ઝઘડા ઘટી ગયા, અણબનાવ ઓછો થઈ ગયો અને એકબીજામાં સમજણ વધી ગઈ. આ ઉપાય આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ મહત્વનો છે. મંગળવારે હનુમાનજીનું સ્મરણ કરીને જો સમગ્ર પરિવાર કાળો દોરો બાંધે તો એ ઘરમાં હનુમાનજીનો આશીર્વાદ કાયમ રહે છે. હનુમાનજી પોતે ભક્તોના રક્ષક છે અને જ્યાં તેમનો આશીર્વાદ હોય ત્યાં ક્યારેય અશાંતિ રહેતી નથી. સાથે સાથે જ્યારે ઘરમાં સુખ શાંતિ રહે છે ત્યારે ઘરના સભ્યોના મનોબળ વધારો થાય છે, તેમના કામમાં પ્રગતિ થાય છે અને જીવનમાં એક નવી ઉર્જા પ્રવાહિત થાય છે.
તેથી મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારે ઝઘડા કે અશાંતિ ન રહે, તો આ મંગળવારે સમગ્ર પરિવાર સાથે શ્રદ્ધાપૂર્વક કાળો દોરો બાંધજો અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરજો. મિત્રો, કાળો દોરો એક ખૂબ જ નાનો અને સરળ ઉપાય છે, પરંતુ તેનો પ્રભાવ અદ્ભુત છે. મંગળવારે હાથમાં બાંધેલો કાળો દોરો માણસને માત્ર નજરદોષથી જ નહીં બચાવે, પણ પ્રેત બાધા, નકારાત્મક શક્તિઓ, આર્થિક તકલીફો અને આરોગ્યની સમસ્યાઓથી પણ સુરક્ષા આપે છે. એટલું જ નહીં, આ ઉપાયથી ઘરમાં સુખ શાંતિ કાયમ રહે છે અને જીવનમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ જન્મે છે. આપણા શાસ્ત્રો કહે છે કે હનુમાનજીની કૃપા જે ભક્ત પર થાય છે તેને ક્યારેય કોઈ પણ વિઘ્ન, દુઃખ કે અશુભ શક્તિઓ નુકસાન નથી કરી શકતી. કાળો દોરો એ કૃપા મેળવવાનો એક સરળ માર્ગ છે. તો મિત્રો, જો તમને આ વિડીયોમાંથી ઉપયોગી જાણકારી મળી હોય અને તમને લાગતું હોય કે આ ઉપાય તમારા જીવનમાં પણ ચમત્કાર લાવી શકે છે, તો વિડીયોને લાઈક કરજો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓને પણ આ પવિત્ર જાણકારીનો લાભ મળે. અને હા, જો તમે આવા જ વધુ ધાર્મિક, આધ્યાત્મિક અને જીવન ઉપયોગી ઉપાય જાણવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. તમારા દરેક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અમને વધુ પ્રેરણા આપે છે કે અમે તમારા સુધી એવી જ મૂલ્યવાન અને પ્રેરણાદાયી જાણકારી પહોંચાડતા રહીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.